દેશભરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે અમદાવાદમાં Zee ચોવીસ કલાક ના ખાસ કાર્યક્રમ સખી સંસદ અંતર્ગત અમારી ટીમ બહેનો સાથે વાત કરી હતી. બહેનોએ ભાજપ સરકારની કામગીરીના લેખાજોખા રજૂ કર્યા હતા.
Co-presenting Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
को पावर्ड बाय कायम चूर्ण करे कब्ज की छुट्टी, अब टैबलेट में भी उपलब्ध।
Zee ચોવીસ કલાકની વિશેષ રજૂઆત સખીઓની સંસદમાં આજે આપણે આવી પહોંચ્યા છે અમદાવાદ પૂર્વ એટલે કે ઈસનપુર વિસ્તારમાં, અને લોકસભાની ચૂંટણીને લઈને મહિલાઓએ તૈયારી કરી લીધી છે કે તેઓ કયા કયા વિષય ઉપર ધ્યાન આપીને મતદાન માટે જશે. મહિલાઓ સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે નવી સરકાર સાથે તેમની અપેક્ષાઓ શું છે. આપ જણાવો, શું અપેક્ષાઓ હશે મતદાનની બાદ જે સરકાર આવશે તેમની સાથે?
સ્પેશિયલી હું લેડીઝો માટે બોલવા માગું છું, કારણ કે ઘણા બધા બેરિયર્સ છે જે લેડીઝને વર્ક પ્લેસ હોય કે ઘર હોય કે હેલ્થ રિલેટેડ હોય, ઘણી બધી જગ્યાએ એ લોકોને એ બધું બહુ જ બધું સર્વાઈવ કરવું પડે છે. સોસાયટી પણ હજી હજી મહિલાઓને એટલું પોઝિશન નથી આપી રહી કે હા ચલો ગો અહેડ, ઘરની બહાર નીકળીને ચલો. અમુક સમાજ છે જે કરે છે, અમુક નથી કરતા. અવેરનેસ ઘણી બધી જગ્યાએ ઓછી છે.
આપને કયા કયા એવા ઇસ્યુ લાગે છે?
હા, મને એવું લાગે છે કે જ્યાં વર્કિંગ પ્લેસીસ હોય ત્યાં એકચ્યુઅલી લેડીઝને ઘરે પણ કામ કરવું પડે છે, બધું સવારથી જેન્ટ્સનું ટિફિન, બાળકો હોય એમનું બધું કરીને આવવું પડે છે, અને પછી ઓફિસ વર્ક લીવ કરી લિવિંગ ટાઈમ હોય ત્યારે ઘરે જઈને પાછું એમને કામ કરવું પડે છે. તો એવું છે કે લેડીઝને થોડુંક એમને ટાઈમ પીરિયડ ઓછું કરી કરીને આપવું જોઈએ. અને હા, જ્યારે લેડીઝ ઘરે જઈને કામ નહીં કરે તો ઘરમાં અશાંતિ જ ફેલાશે.
સરકાર આની માટે શું કરે?
સરકાર આની માટે થોડું ટાઈમ પીરિયડ જે ઓફિસીસનું છે એ એકચ્યુઅલી ઇક્વલ છે, તો થોડુંક લેડીઝને એમાં થોડું એમ મળવું જોઈએ ટાઈમ પીરિયડનું થોડું કન્સેશન.
બિલકુલ, અન્ય જે મહિલાઓ છે એમની સાથે પણ વાતચીત કરીશું. ખાસ સાંસદની વાત કરીએ, તમારા વિસ્તારના સાંસદની વાત કરીએ, તમને એવું લાગે છે કે એમણે કામગીરી ખૂબ સારી કરી પાછલા વર્ષોમાં?
અમારા જે જે વિસ્તાર છે ત્યાં પાણીની સમસ્યા બહુ જ છે અને વરસાદે પાણી પણ ભરાઈ જાય છે. હજી સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી અને અમે ત્યાં જ રહીએ છીએ અને અમને ક્યાંય બહાર જવું હોય તો ઘણી બધી મુશ્કેલી છે અને એ જ પાણી અમારી સોસાયટીમાં પણ આવી જાય છે કે જેથી અમારી સોસાયટીમાં પણ પાણી ભરાઈ જાય છે, પણ હજી સુધી એનો કોઈ નિકાલ થયો જ નથી. હમણાં બે ત્રણ દિવસ પહેલાંની જ વાત છે કે જ્યાં અમારા વિસ્તારમાં ગટર હતી કે જે ઉભરાઈ હતી, અઠવાડિયું થઈ ગયું પણ એના પર કોઈ કામગીરી જ કરવામાં ના આવી અને ત્યાં એ જ બસ ગંદકી ને એ બધું જ રહેતું. તો હું એવું વિચારું છું કે એના પર ધ્યાન આપે અને એમાં કામ કરે.
બિલકુલ, આપ જણાવો કે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં આપની શું અપેક્ષાઓ હશે?
અ, ભારત સરકારે ઘણું બધું વિકાસશીલ દેશમાં અત્યારે વિકાસ કર્યો છે, પણ ઘણા બધા તીર્થ સ્થાનો, સોમનાથ, દ્વારકા, બધાની ટ્રેન ચાલુ થઈ છે, પબ્લિક ટ્રાન્સપોર્ટ ઘણા વધાર્યા છે. પણ જ્યારે અમદાવાદ નંબર વન છે અત્યારે ગુજરાતનું, અને ગુજરાતથી જ્યારે બધા ટ્રેન જાય છે તો અહીંથી ઘણા બધા સાંઈ ભક્ત છે, છતાં બી શિરડીની અત્યારે એક બી ટ્રેન નથી, તો હજી પણ વિકસાવવાની જરૂર છે.
કેન્દ્ર સરકાર પોતાનું જે બજેટ બનાવે છે એમાં ક્યાંક એવી અપેક્ષાઓ કે મહિલાઓનું બજેટ છે એ પણ આમાં સમાવી લેવામાં આવે?
બિલકુલ, એમાં સમાવી લેવામાં આવવું જ જોઈએ. એને કહે છે ને કે નારી એકતા જિંદાબાદ, તો નારીને નારી માટે તમે પહેલાં તો પ્રેફરન્સ આપો કે નારીનું સાંભળો. નારી બે જગ્યા પીસાય છે, ઘરમાં પણ અને બહાર પણ. પહેલાં તો હતું એવું કે ચલો નારી ખાલી ઘરનું કામ કરશે, એ બહાર નહીં આવે તો ચાલશે, માણસ કામ કરશે. પણ આજે મહિલાઓ પણ એટલી શિક્ષિત થઈ ગઈ છે કે એમના પણ એ સપનાઓ છે કે હું પણ કંઈક આજે પ્લેન ઉડાવું કે હું પણ કંઈ અંતરિક્ષમાં જાઉં, એટલું બધું આજની મહિલાઓનું છે. તો એના માટે જો સરકાર એમના માટે કોઈ સમય કે કોઈ વસ્તુ પૂરી પાડે તો આજે મને એમ નથી લાગતું કે નારી માણસ કરતાં પણ પાછળ રહી જાય.
ઘણી બધી સ્કીમ સરકારે, કેન્દ્ર સરકારે ચાલુ કરી છે કે જેમાં લોન મળે મહિલાઓને. આપને એવું લાગે છે કે હજી કંઈક વધવું જોઈએ?
લોન લોન માટે તો હું આ હું એટલું બધું કદી કહી નથી શકતી, પણ જે શૈક્ષણિક સ્તરે હું કહું તો ઘણા બધા એવા રાજ્યો છે જેમાં નાના નાના ગામડા છે, જેમાં હજી બી છે ને ગર્લ્સ એજ્યુકેશન જે આપણે કહીએ એ નથી મળી રહ્યું પ્રોપર સ્તરે.
મોંઘવારી એ પણ એક સૌથી મહત્વનો મુદ્દો છે. આપને એવું લાગે છે કે મોંઘવારી છે, કઈ કઈ વસ્તુમાં લાગે છે આવું?
ઘણી બધી વસ્તુમાં અત્યારે મોંઘવારી બહુ જ છે. કોઈ પણ વસ્તુ જાઓ તો પહેલાં જે એના ભાવ હતા એના અત્યારે ડબલ ભાવ થઈ ગયા છે. જેમ જેમ સિઝન બદલાય એમ એમ ભાવ વધતા જાય છે. શાકભાજી લેવા જાઓ, કોઈ વસ્તુ લેવા જાઓ, કપડાં લેવા જાઓ, કંઈ પણ લેવા જાઓ તો ડબલ ભાવ લે છે. તો મોંઘવારી ઓછી કરવી જોઈએ.
બિલકુલ, આપને કઈ કઈ વસ્તુમાં મોંઘવારી લાગે છે?
એકચ્યુઅલી મોંઘવારી તો એટલી બધી વધી ગઈ છે કે અમને ઘર ચલાવવું હોય ને તો જ્યાં સુધી હસબન્ડ અને વાઈફ બેઉ કામ ના કરે ને ત્યાં સુધી ઘર અમારું ચાલી જ ના શકે એવું થઈ ગયું છે.
બિલકુલ, તો ઘણી બધી અપેક્ષાઓ છે અને સરકારે આ બધી જ અપેક્ષાઓ ઉપર ઉત્તીર્ણ થવું પણ પડશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
Co presenting Parul University.